VALSAD તાલુકાના મોટા સુરવાડા પ્રાથમિક શાળાના નવા મકાનનું થયું ખાતમુહૂર્ત. DGVCL અને ગ્રામજનોએ સાથે મળી કર્યું ખાતમુહૂર્ત. વિદ્યાદાન સૌથી મોટું દાન છે. અજ્ઞાનમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જતી અને સામાજિક ઉન્નતિના માર્ગ પર જવા માટે વિદ્યા મેળવવી અનિવાર્ય છે અને એ વિદ્યાનું ધામ એટલે ગુજરાતના આવા ગામડાઓમાં ચાલતી પ્રાથમિક શાળાઓ. શિક્ષણ ક્ષેત્રે સરકારની કામગીરી ખૂબ જ ઉમદા રહી છે. મોટા સુરવાડા ગામે બાળકોને શિક્ષણ માટે નવા મકાનની જરૂર હોય શાળાની એસએમસી તેમજ ગ્રામજનો દ્વારા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલને રજૂઆત કરાઈ હતી. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ તેમજ લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની રજૂઆતને ધ્યાનમાં લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવાએ ડીજીવીસીએલના CRC ફંડ માટે રજૂઆત કરી હતી. ત્યારબાદ વલસાડના ધારાસભ્ય ભરતભાઈના અથાગ પ્રયત્નથી આ સ્કૂલના નવું બાંધકામ માટે DGVCL Surat CRC fund દ્વારા આ કાર્યને મંજૂરી મળી. મોટા સુરવાડા પ્રાથમિક શાળા પરિવાર તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી.
95% વોટો લોકો વોટ આપે છે. આટલી મારી એમની સાથે રજૂઆત હતી, એ લક્ષ્યમાં લઈને ફરીથી આ રસ્તા માટે 100 કરોડ, 1 કરોડ રૂપિયા મંજૂર કરી આપ્યા, 100 લાખ રૂપિયા. એની એજન્સી ઠીક છે, જીગરભાઈ છે, ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપીને એને આપણે કામ શરૂ કરીશું. એટલે આ રસ્તો બી સ્વાભાવિક છે, વસ્તી વધે ને ઘરે ઘર સાધન, એક સાધન જગ્યાએ ત્રણ ત્રણ સાધન થાય છે, રસ્તા ઓછા સાંકડા પડે. હવે લોકોની ડિમાન્ડ જ એ છે કે જે રસ્તા છે એને વાઇડિંગ કરવા. એટલો આનંદ છે મને. એટલે મારે ઘેર કે કોઈ બી ગામમાં, કોઈ બી મહોલ્લામાં જાઉં તો હિંમતથી બોલી શકું, મેં કામ આપ્યા છે. ચૂંટણી સમયમાં આ જ મારી વાણી હોય છે, કામ આપ્યા છે તો અમારો હક છે ચૂંટણી સમયે કે તમારા પર કંઈક માગવાનો. પૈસા તો માગતા નથી, વોટ માગવાનો એ જે તે પાર્ટીનો હક છે. કામ.